જન્માષ્ટમીના પર્વની ઉજવણી થઈ રહી છે અને આજે રાત્રે ધામધૂમપૂર્વક કૃષ્ણ જન્મના વધામણા થશે. ત્યારે શુભ અવસર પર કેવી રીતે કરવી કૃષ્ણ જન્મની તૈયારી અને કેવી રીતે કરવા કૃષ્ણ જન્મના વધામણા, આ ખાસ વાત જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું જન્માષ્ટમી વિશેનું મહત્વ તમને કહીશ. જન્માષ્ટમીમાં કેવા કરવા ઉપાય, કેવા થાય છે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને કહીશ. એવું કહેવાય છે કે તે દિવસે જન્માષ્ટમીના દિવસે આખા ઘરની અંદર સમસ્ત દેવી દેવતાઓને પંચામૃતથી સ્નાન કરાવવું, મંદિરને એકદમ શુદ્ધ કરી અને ગંગાજલના પાણીથી મંદિરને ચોખ્ખું કરવું, વિવિધ પુષ્પો દ્વારા મંદિરને શણગાર કરવો, નાનકડી રંગોળી કરવી, દ્વાર ઉપર આસોપાલવનું તોરણ બાંધવું, સરસ મજાના નાના ફુગ્ગા વગેરે શણગાર લાવી અને લાલાનો શણગાર તૈયાર કરો. અને આ દરમિયાન તમારા જે બાળકો હોય એ બાળકોના હાથેથી આવી બધી વસ્તુ કરાવજો, કેમ કે નાના બાળકોના હાથેથી જ્યારે આ કરાવીએ છીએ એટલે બાળક ઉપર પહેલું તો કે વિદ્યાની પ્રાપ્તિ થાય અને બીજું બાળક એ સંસ્કારી બને છે. આપણે આપણા ધર્મ સાથે, આપણા ભગવાન સાથે એ સદૈવ બાળકોની આસ્થા રહે તો એ પણ જિંદગીની અંદર ક્યારેય નાસ્તિક ના બને. એવું કહેવાય છે કે જન્માષ્ટમીના દિવસે ભગવાનની ઠાકોરજીની ષોડશોપચાર પૂજન કરવાનું, પંચામૃત વગેરેથી ભગવાનને સ્નાન કરાવી, તુલસીપત્ર અર્પણ કરી અને ભગવાનને સરસ મજાના ભોગ લગાવી શીરાનો પ્રસાદ ભગવાનને જમાડવાનો. અને રાત્રિના સમયે ભગવાનને ચોકલેટ, માખણ, મિશ્રી વગેરેનો ભોગ ભગવાનને ધારણ ભગવાનને જમાડવો અને પારણામાં ભગવાનને ઝુલાવવાના. જે રીતે ભગવાનનો શ્રાવણ વદ અષ્ટમીના દિવસે કંસની જેલમાં ભગવાને જ્યારે જન્મ લીધો છે, પિતાને જ્યારે બેડીઓના બંધનમાંથી છોડાયા છે, ત્યારે એવું કહેવાય છે કે વસુદેવજી એ ભગવાનને લઈને ટોપલામાં યમુના પાર થાય છે અને ગોકુળમાં જઈને ભગવાનને મૂકી આવે છે. અને ત્યાર પછી ભગવાને પોતાની લીલાઓ ચાલુ કરી છે.
અને જ્યારે ભગવાનનો જન્મ થયો એટલે એ વખતે સમસ્ત દેવી દેવતાઓએ આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ કરી છે, ફૂલ વરસાવ્યા છે. કેમ કે જગતનો તારણહાર, જગતનો નાથ, જગતનો આધાર, અને એમનો જ્યારે જન્મદિવસ હોય એ દિવસે દેવતાઓ પણ ભગવાનના આ બાલક સ્વરૂપની પૂજન કરે છે. અને ત્યારથી આપણે બધા પણ જન્માષ્ટમીના દિવસે આપણે પણ ભગવાનને જન્મદિવસની શુભકામનાઓ પાઠવીએ છીએ. કોઈ વ્યક્તિનો જન્મદિવસ હોય, આપણે એને બર્થડે વિશ કરીએ, માણસને કેટલું સારું લાગે. તો ભગવાનનો જન્મદિવસ હોય તે દિવસે આપણે ભગવાનનું બર્થડે ઘરમાં ઉજવવાનો છે ભગવાનનો, અને તે દિવસે ભગવાનની પૂજા પાઠ વગેરે કરી, મંત્ર જપ કરી અને ભગવાનનો જે મનુષ્ય આવી રીતે ભગવાનનો જન્મોત્સવ ઉજવે છે એ વ્યક્તિના જીવનમાં દુઃખ બધા ચાલ્યા જાય છે. અને શાસ્ત્ર એવું કહે છે, પુત્ર પૌત્રાદ્ય અવિચ્છિન્ન સંતતિ સ્થિર લક્ષ્મી કીર્તિ લાભ શત્રુ પરાજય. જન્માષ્ટમીના વ્રત કરવાથી આટલા લાભ થાય છે. પુત્ર પૌત્ર અવિચ્છિન્ન સંતતિ, પુત્ર પૌત્રનું સુખ અને સંપત્તિની પ્રાપ્તિ, સ્થિર લક્ષ્મી જે પૈસો આવે સ્થિર થાય, અને કીર્તિ લાભ, મનુષ્યનું ચારે દિશામાં કીર્તિ એનું ફેરાય છે અને વ્યવસાયમાં સારો લાભ જોવા મળે છે. અને શત્રુ પરાજય, શત્રુ પાછા પરાજય થાય છે. આટલા લાભ થાય છે જન્માષ્ટમી વ્રત કરવાથી. મિત્રો, જન્માષ્ટમી નું વ્રત જ્યારે તમે કરો છો તે દિવસે ભગવાનને સરસ મજાના નવા વસ્ત્ર તમારે ખરીદીને લાવવાના છે, લાલાને પહેરાવવાના છે અને લાલાને સરસ મજાનો અલંકાર, પ્રિય વિષ્ણુ ભગવાન ઠાકોરજીને અલંકાર બહુ વાલા છે, તો લાલાને ભાગ્યમાં સરસ મજાનું તિલક, માથે મુંગટ, બંસી, નાની નાની ગાય, આવી બધી વસ્તુ લાલાની જોડે મૂકજો અને તમારા બાળકોને જોડે રાખીને કરાવજો. ત્યાર પછી ભગવાનનું જ્યારે બાર વાગે દ્વાદશ રાત્રિ સમય, જ્યારે દ્વાદશ એટલે કે બાર વાગે ત્યારે ભગવાનનો જય જયકાર કરવાનો અને તે વખતે બોલવાનું, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી. ઉચ્ચારણ કરતા જવાનું અને તાલી પાડીને ભગવાનનો જન્મદિવસની શુભકામના પાઠવવાની છે. જેમ કોઈનો આપણે કેક કપાય અને આપણે તરત તાલી પાડીને બોલીએ છીએ હેપી બર્થડે, પણ અહીંયા ખાલી હેપી બર્થડેની જગ્યાએ તમારે બોલવાનું છે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી. આવું ઉચ્ચારણ કરવાથી ભગવાન ઠાકોરજી પ્રસન્ન થાય છે અને ત્યારબાદ ભગવાનને ઝુલાવવાના છે, ભગવાનની આરતી કરવાની છે. ભગવાનની સરસ મજાની જય કાના કારા નાની આરતી કરી ભગવાનને ઝુલાવવાના. અને એવું કહેવાય છે કે જો રાત્રિના સમયે હવે ભગવાનનો જન્મ થાય, આરતી થઈ જાય અને ત્યાર પછીનો જે રાત્રિનો સમય જે છે તે બધી સમય ચમત્કારી સમય ચાલુ થાય છે.
જે જે લોકોના જીવનમાં બહુ ધન સંપત્તિને લઈને બહુ જ તકલીફ રહેતી હોય તો એ લોકો આ રાત્રિના સમયે ભગવાનના જન્મ થયા બાદ ત્યારથી માંડીને સવારના ચાર વાગ્યા સુધીનો જે કંઈ સમયમાં શક્ય હોય, જેટલી તાકાત, શક્તિ, ભક્તિ પ્રમાણે જો મંત્ર જાપ કરો છો, શ્રીમ ખાલી એકાક્ષરી મંત્ર, લક્ષ્મીજીનો એક જ અક્ષરવાળો મંત્ર શ્રીમ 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 મંત્રનો જો જાપ કરવામાં આવે છે તો એના ઘરમાં લક્ષ્મીજી પણ સ્થિર બને છે અને અપાર ધનની પ્રાપ્તિ થાય છે. ફક્ત રાત્રિના બારથી ચાર દરમિયાન ખાલી આ ઉપાય કરજો અને એ વર્ષ દરમિયાન જોજો આર્થિક લાભ કેટલો થાય છે. જે ઘર વ્યક્તિના ઘરમાં સંતાનની કોઈ તકલીફ રહેતી હોય, વારંવાર ગર્ભ મિસ થતો હોય, તો તેવા લોકોએ ખાસ કરીને રાત્રિના સમયે પતિ પત્નીએ ભગવાન ઠાકોરજીનું પૂજન, દર્શન વગેરે કર્યા બાદ આ ચાર કલાક આ મંત્રોનો જાપ કરવાનો. દેવકી સુત ગોવિંદ, દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિમે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. આ મંત્રનો જપ કરવાનો. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિમે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણા શરણમ ગતઃ. ભગવાન ઠાકોરજીનો આ મંત્ર જપ કરવાથી સંતતિની પ્રાપ્તિ થાય છે. જે લોકો સંતાનની સુરક્ષા માટે જો ઉપાય કરવો હોય તો ખાલી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ તમારે ભગવાનનો જન્મ થયા બાદ કરવાનો. વિષ્ણુ સહસ્ત્ર એટલે ભગવાનના એક હજાર ને આઠ જેમાં નામ છે. યસ્યા સ્મરણ માત્રેન જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. ભગવાન વિષ્ણુ ભગવાનનો જે હજાર નામ છે, જે વિષ્ણુ સહસ્ત્ર કહેવામાં આવે છે, જેમાં એના શ્લોકો પણ છે. પણ શ્લોક બોલતા કદાચ ન ફાવે તો વિષ્ણુ ભગવાનના જે હજાર નામ ખાલી એક એક નામ બોલીને વિષ્ણુ ભગવાનને લાલાની સામે બોલો છો ને તો સંતાનની સુરક્ષા થાય છે. બીજું, આદિ વ્યાધિની ઉપાધિમાંથી મુક્તિ માટે ભગવાન નારાયણનો નારાયણ ગાયત્રી મંત્ર ઓમ નારાયણાય વિદ્મહી. આદિ વ્યાધિ ઉપાધિઓમાંથી મુક્તિ માટે નારાયણ ગાયત્રી મંત્રનો રાત્રિના સમયે એકવીસ માળા કરવાથી પણ તકલીફોમાંથી મુક્તિ મળે છે. મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહી વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ મંત્ર જાપ કરવાથી આદિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળે છે. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે ભગવાન ઠાકોરજીના જન્મોત્સવને લઈને મેં આપી છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું હંમેશા લઈને આવીશ તમારા માટે. પરંતુ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળવાનું એટલે કે જોવાનું ભૂલતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.